જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો મસ્ત મજાનું લસકાવાળું, જો અમે આવું મેથીનું ચણાના લોટ વાળું બનાવ્યું શાક. શાક કયો ભાજી, ભાજી નહીં, આમ શાક જ કહેવાય લસકાવાળું. અમે તો આવું બનાવી. જો તમે કેવું બનાવો છો કોમેન્ટ કરજો. કા સંભારો જો ગાજર મરચાનો મસ્ત મજાનો. જો અત્યારે બહુ ગાજર આવ્યા. આ રોટલી, આ ટિફિન કરી દીધું પેક, બરોબર. હજી સાઈઝ ભરવાની બાકી. સાઈઝ સાંજે કરતી બનાવવાનું ભૂલી ગયા. શું કરશું હવે ખાઈએ? હા તો જોઈએ જ બધે મસાલા વિના સાઈઝ આપણે પીવાની ભાવતી નથી, બરોબર. હાલો હજી ગુલાબ તોડવાના છે બધે. તારો સાઈઝ વિના હાલ છે. હાંજે પાછું યાદ ન કર્યું. હજુ થઈ જ ગયું મોડું, શું કરવું? ગુલાબ તોડી લેવી. જો ગુલાબ કેવા થયા છે કા શીલું? હા હા, ઓહો, જો તો ખરા ગુલાબ તો જો કેવા જા. પાછા કટિંગ તો કરતું જ જવાનું, નકર પાછા ગુલાબ ઓલા જે બગડ્યું હોય એ કાઢી જ નાખવાનું. આપણને એમ થાય જીવ નથી માનતો કા. હા હે, હા હા, જોઈ લ્યો, જોઈ લ્યો યુટ્યુબ ફેમિલી, ગુલાબ લઈ જાવ. હાલો આવી જોતા હોય એટલા કા. જો નોકરા જ આવ્યા કેટલાક તો કાયમ લેવા હે. પછી તો કટિંગ જેમ થતું જાય ને એમ ગુલાબ બેહતા જાય. જો આ કટિંગ કરી નાખવાનું. જો એમાં કડી બેહી ગઈ. આ છે ને હવે શું કરવું છે ખબર? આ ઉનાળો ને એટલે અહીંથી કટ કરી નાખવું ખાવ બસ ને. કેવા સરસ ગુલાબ, હા હા હા, મન થઈ જાય. મસ્ત મજાના છે ને.
આ બે મેં તોડ્યા કા, આજ શનિવાર છે. જોઈજો મિત્રો, કેવા મસ્ત મજાના ગુલાબ. જોતા હોય તો લઈ જ જાઓ. આવો કા ગુલાબ લેવા. પછી કેતા નહીં કે અમને ન કીધું ગુલાબ. અમે તમને કહી જ છીએ, ગુલાબ જોતા હોય તો લઈ જાઓ. હે ભાઈ, નકરો ગુલાબ આવી છે, કટિંગ કરી નાખ્યા ઓલા બીજા બધા પાડ્યા હેઠા. જો નવરા થયા કીધું હાલો માંડવી પાક ખાઈ કા બેઠા બેઠા. જો ના જો પતી ગયો તો લેતા આવ્યા આજ પાછું. હા લો ખાજી જો બોનવીટા વાળો.
હો.
અને આજે અમારે છે ને સીલું મજા નથી, મોઢું પડી ગયું સાહેબ.
ખાવ ખાવ.
જો <laughs> એ અમારે શરમાય બહુ, બરોબર ને જયા.
માંદી પડી ગઈ કા?
એ બહુ માંદી પડી જાય અમારે. શું કરું? કઈ કઈ દવા હોય તો કોક સીધો કા.
લગન ગાળો આવ્યો ને માંદી પડી કા?
હા, મારા બધા માંડવી પાક ખાવા કા.
મેં તમે દવા પીવા જઈએ અમે તો. હાલો બધા માંડવી પાક ખાવા.
હા
અમારા તો ભાઈ લગ્ન બધાને કેવા હાલે કા?
હા,
આપણે જાજા લગ્ન હે.
આપડે જવાનું થા બે ઠેકાણ. ઉતરશે વિડીયો ઉતારતા આવીશું કા.
હા,
ત્યાર પછી એવું હોય ને
અમુકને ગમે અમુકને ન ગમે.
અમુક ના ગમતું હોય ન ગમતું હોય, એટલે અમે નથી બહુ ઉતારતા. પ્રસંગમાં તમે જાતા હોય, કોકને ગમે તો ઉતારે, નકર ન ઉતારે કોઈ પરાય.
હા,
અમારે જો અમુક જગ્યાએ અમારા ઘરે જ મહેમાન આવ્યા હોય તો અમે નથી વિડીયો તેથી બનાવતા કા. અમુક મહેમાનને ન ગમતું હોય.
હા, આવ્યા હતા ન ઉતર્યું કા?
હા, એટલે એવું થાય અમારું.
એટલે જમવાનો વિડીયો કઈ મૂકવાનો ના.
હા, પછી બધા ન આવી આવતા હોય વિડીયામાં કે અમે એમ નથી આવવું, તો આપડે કોઈને પરાયને ન લેવાય, બરોબર?
કરે નહીં કોઈ.
અમારા બાક ભાણીઓ ને ભાણકી ને આવ્યા હોય એટલે ઈ આવે વિડીયામાં, બોલો. એને તો આવવું જ પડે. એ તો હવ હવ નો પ્રશ્ન છે, બરોબર? ગમતો આવે. લગન ગાળો હાલે છે. કેવા કેવા ગીત આવે છે લગનના. હે, કાલ તો દીકરીનું ગાયું તું, આહુણા આવી જાય એવું કા.
એકાદું ગીત ગાઈ નાખો. આજ કોનું ગાવ?
હવે આજ કેનું ગાવ? આપડે જો ભાઈ કલાકાર ને એવું કઈ છે નહીં, પણ આપણને ગીત ગાઈએ, આપણને આવડે છે ગાતા ગાય.
ગાઈ નાખો એકાદું, હાલો સારું.
મારા તે વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા.
મારા તે વીરને મામાજી હળવે જઈને પૂછે, ભાણેજ કેમ મોડા માણારાજ. ગોંડલ ગામના અવરા સવરા રસ્તા ત્યાં ભૂલા પડ્યા માણારાજ. મારા તે વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારાજ.
ગોંડલ હે, ગોંડલ.
બસ એટલું જ. સારું ગાય.
ગોંડલ, ગોંડલ નું ગાઈ નાખ્યું.
ગોંડલ નું ગાઈ નાખ્યું, મારા છોકરાનું જ ગાવ ને. આપડે ગોંડલ નું જ કેવાય ને, અવરા સવરા રસ્તા નથી.
હા, ગોંડલ આપણો હારી હોય, ગોંડલ નું કહેવાનું.
તો પછી બરોબર ને?
બરોબર, રેડી.
વળી કોક નું ગાવું, આપણું ઘર ઘરનું જ ગાયા રાખે.
હા.
મને તો લગ્ન ગીત ગાવા બહુ ગમે છે. લગ્ન ગીત ને ધૂન ગાવીને, પણ ટાઈમ રહેતો ન હોય તો હું કંઈક વળી આ વળી કાલથી ચાલુ કર્યું કે હાલ થોડું થોડું કંઈક કંઈક ગાતી જાઉં તો બધા સાંભળે.
હા,
વળી કાલ કંઈક નવું બીજું ગાય,
કાલ ધૂન ગઈ.
ધૂન ગાય તો ધૂન કાલ ગાય. આપડે ધૂન આવતી જઈશે, બધે જોતા હોય પેલાથી આપણા વિડીયો એને ખબર જ હોય છે.
હા, પેલા ધૂન મૂકતા બહુ.
હા, પેલા હું બહુ ગાતી, લગ્ન ગીત ગાતી ત્યારે, પણ અટાણે ટાઈમ નો રહે ને પછી કઈ ગવાતા નથી.
હમ, સાચી વાત.
એવું હોય આમાં. પછી બધા વિડીયો બનાવતા હોય એને ખબર જ હોય કે આમાં કેટલો ટાઈમ જોઈશે, હું સ આ તે બધું આમાં કરવું પડે ભાઈ.
હા,
એટલે એવું હાયલા રાખ. અને તમે બધા યુટ્યુબ ફેમિલી બધા મોજમાં રહેજો અને અમારા વિડીયો બધા તમે જોયા જ રાખજો.
હાલો માંડવી પાક ખાઈ લે કામ.
કા તમે મોજમાં રહ્યો ને એટલે અમારા વિડીયો તમારે જોવાની મોજ આવશે. અને તમારે કેવું જોવું છે ને હું છે એ તમે કોમેન્ટ કરજો અમને.
હા.
કોઈ રસોઈનું કઈ અવરું કે કહેવાનું હોય કે આવું બનાવીજો, આ બનાવીજો, તો એ અમે બનાવીશું, બરોબર ને? તમને જે ગમે એ કહેજો. અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.